મહાનગરપાલિકાની સામાન્ય સભા પહેલા વિપક્ષ નેતા પાયલ સાકરિયાની આગેવાનીમાં આપ કોર્પોરેટરોએ વિરોધ પ્રદર્શન કર્યું હતું. હાથમાં મત માટે ડબલ એન્જિન, કામ માટે અલગ એન્જિન કેમ લખેલા પ્લેકાર્ડ લઈને આપના કોર્પોરેટર સામાન્ય સભાના ખંડની બહાર પહોંચ્યા હતા. ગ્રાન્ટ આપવા અંગે સરકારે લેખિતમાં હાથ ખંખેર્યા. હાલમાં સુરત મહાનગરપાલિકાના મહત્વના પ્રોજેક્ટ એવા નવું વહીવટી ભવન, સ્મીમેરમાં નવા એજ્યુકેશનલ બ્લોક, તાપી બેરેજની ગ્રાન્ટ આપવામાંથી સરકારે લેખિતમાં હાથ ખંખેરી નાખ્યા છે. ત્યારે વિપક્ષે આજ રોજ સામાન્ય સભા પહેલા મત માટે ડબલ એન્જિન, કામ માટે અલગ એન્જિન કેમ, ગ્રાન્ટ ન મળવાના કારણે પ્રોજેક્ટોના ખર્ચ વધશે તેના માટે જવાબદાર કોણ, ડબલ એન્જિન સરકારમાં એક એન્જિન કેમ ખોરંભે ચડાવવું પડ્યું જેના પ્લે કાર્ડ સાથે વિરોધ નોંધાવ્યો હતો. સુરત મનપાની સામાન્ય સભા મળી હતી, જેમાં વિપક્ષ આમ આદમી પાર્ટીએ વિરોધ નોંધાવતા જણાવ્યું હતું કે શાસકો ડબલ એન્જિનની સરકારના નામે પ્રચાર તો કરે છે, પરંતુ સુરત માટે ગ્રાન્ટ લાવવામાં શાસકો નિષ્ફળ નીવડ્યા છે. એક જ પાર્ટીની શહેર, રાજ્ય અને કેન્દ્ર એમ ત્રણેય જગ્યાએ સરકાર હોવા છતાં સુરત શહેર ગ્રાન્ટ માટે તરસી રહ્યો છે. છેલ્લા 6થી 8 વર્ષ પહેલા પણ જે યોજનાઓ મંજૂર થઈ તેની ગ્રાન્ટ, સુરત મનપાની ગ્રાન્ટ હજુ પડતર અવસ્થામાં છે. કોર્પોરેટર ધર્મેશ ભંડેરીએ જણાવ્યું હતું કે સુરત શહેરમાંથી રાજ્ય અને કેન્દ્ર સરકાર એમ બંનેની જીએસટી, કરવેરા, અન્ય તમામ આવકો મળીને લગભગ 25,000 કરોડથી વધુ રૂપિયા જાય છે અને એ સુરત શહેરને દર વર્ષે 3000થી 3500 કરોડની ગ્રાન્ટ જરૂર હોય છે, ત્યારે માંગવામાં આવતી ગ્રાન્ટ પણ સમયસર આપવામાં નથી આવતી. જેથી ડબલ એન્જિનની સરકારની વાતો કરતી ભાજપના તમામ પદાધિકારીઓ, સાંસદો, મંત્રીઓને આમ આદમી પાર્ટી નિવેદન કરે છે કે સુરતની જે ગ્રાન્ટ છે તે ગ્રાન્ટ પૂરી પાડવામાં આવે. આ તો ઉલટાનું એકની એક સરકાર બનાવવાના કારણે સુરત શહેરને અન્યાય થતો હોય. જ્યાં ભાજપની સરકાર નથી ત્યાં નરેન્દ્ર મોદીની સરકાર બચાવવા માટે 17-17 હજાર કરોડ રૂપિયાના પ્રોજેક્ટો, યોજનાઓનો મંજૂરીઓ, ગ્રાન્ટ સહાય આપી દે છે.